એ પોટલો તો મારા પાપ અને અહંકાર નથી. અને આ પોટલો, આ પોટલામાં તો આ જેસલનો ભવે ભવનું ભાથું બંધાશે સતી. લાવો.
વિચાર કરો જાડેજા, કારણ કે આ તો ભક્તિનો માર્ગ છે, હેલો નથી. કારણ ભક્તિ કરવી હોય તો ત્રણ વસ્તુનો ત્યાગ કરવો પડે. શું તમે ત્રણ વસ્તુનો ત્યાગ કરી શકશો?
કહો સતી, હું ત્યાગ કરીશ.
ચાર વસ્તુમાં એ જ, પહેલું તો કામ, બીજું ક્રોધ, ત્રીજું લોભ અને ચોથું મોહ. આ ચાર વસ્તુનો જો તમારાથી ત્યાગ થાય તો જ અલખ ધણી તમને આશરો આપશે. શું આ ચાર વસ્તુનો ત્યાગ થશે?
જરૂર કરીશ સતી, જરૂર કરીશ.
તો હાલો જાડેજા, હાલો આગળ પંથ આપો.
હાલો.
આમ તો જો કોઈ સાધુ મંડળી આપણી તરફ હાલી આવે છે અને શ્રીરામ જયરામ એવું ધૂન ગાઈ રહ્યા છે.
હા હા હા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય દ્વારકાધીશ સંત સાધુ, જય દ્વારકાધીશ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
શું પડી ગયું? આમ તો જો જાડેજા, આ તો સોનાનો સૂરજ કહેવાય અને આપણા હો ભાગ્ય કહેવાય કે આજ આવતા વેત આજ સાધુ માણસના દર્શન થયા છે.
હા સતી.
માટે એને જમ્યા વગર જવા ન દેવાય.
હા સતી. હા સતી.
પૂછો, અમારે આશરે તમે જમવા આવશો?
અરે સાધુ, શું તમે અમારા આશરે જમવા આવશો?
જરૂરથી આવશું.
હા સતી, જમવા તો જરૂરથી આવશે સાધુ સંતો.
આજ તમે વેલા વેલા આવો મારા વાલમાં, એ જમવા પધારો નાથ જો, જમવા પધારો દીનાનાથ જો, વેલા વેલા આવો મારા વાલમાં.
તમે વેલા વેલા આવો મારા વાલમાં.
ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી,
ગામને પછવાડે વાલા મારી ઝૂંપડી,
એ આંગણિયામાં તુલસી કેરા છોડજો.
આંગણિયામાં તુલસી કેરા છોડજો.
હીરે એ ધાણે હરી વેલા આવજો રે વાલા.
રે દાણે હરિ વેલા આવજો.
એ તમે ભૂલે સુકે ના જાતા બીજા ઘેર જો.
તમે ભૂલે ચૂકે ના જાજો બીજા ઘેર જો.
હે વેલા વેલા આવો મારા તમે વાલમાં.
એવા વેલા વેલા આવો મારા વાલમાં.
હે મેં તો ખાંડીને ખૂંદીને રાંધ્યો ખીચડો,
મેં તો ખાંડી રે ખૂંદી બનાવો ખીચડો.
એ ઉપર રેડા તાજા તલના તેલ જો.
એવા ઉપર રેડા તાજા તલના તેલ જો.
મીઠેરો લાગે તો ફરી વાર માંગજો.
એવો મીઠેરો લાગે તો હરિવર માગજો.
એ શરમાતા નહીં તમને મારા એ હમજો.
એવા શરમાશો નહીં જોજો મારા શ્યામ.
એ વેલા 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 વેલા. અને સાસટિયાજીને મેં કીધું તું, પણ જેસલ આજ તમને પણ કહું છું કે આજ સાધુ મહારાજને જમ્યા સિવાય જવા દેવા નથી, પણ આપણે આંગણે તો કાંઈ છે નહીં.
તો જમાડશો કેમ સતી?
મને લાગે છે કે સામે સધીર શેઠની હવેલી છે, ગમે તે એના આશરે જાય છે, કોઈને નિરાશ કાઢતા નથી. માટે આપણે જઈએ, સાધુને જરૂર જમાડશે અને આપણને અનાજ આવશે. સાધુ મહારાજ
એ વાણીઓ માનશે ખરે સતી?
માને જ ને, શું કામ ન માને? કારણ કે આપણે તો અનાજ માગવાનું છે. હાલો જાડેજા, હવે મોડું કરવું નથી, પલવાર ઊભું રહેવું નથી.
ચાલો.
હાલો.
મુનિમજી,
શું બાપુ?
કોનું કોનું ઉધાર છે અને કોનું કોનું લઈ ગયા છે એની મને જરા હિસાબ આપો.
બળદેવ કૃષ્ણ ગોર, એના 2 લાખ રૂપિયા બાકી છે.
એ નહીં આવે, એ બધું હપ્તે હપ્તે ભૂલી જવાના છે.
જી બાપુ.
હા, ગફરચંદના 100 ઘઉં એક લઈ ગયા હતા, તેના પૈસા નીચે નહીં થાય.
હા બાપુ. હા.
અને સંદા શેઠ વણકર એ પણ ના બાકી છે.
હા, ઈ બાજરો બાકી છે એનો.
હા, તો એ લેતા આવવાના છે, બરાબર? પૈસા હાજર કરવાના છે,
એક મહિના પછી કીધું એને.
તો એનો 10% વ્યાજ ચડાવી દઈએ.
હા.
જાડેજા,
હા સતી,
સામે દેખાય સધીર શેઠની હવેલી છે. ચાલો, કોઈ ભાઈ ઉભા છે, પૂછો એને, સધીર શેઠ હાજર છે? હે ભાઈ,
સધીર શેઠ છે?
ઉભા રહો.
કોણ છે જરા તપાસ કરો. આવો આવો,
જય અલખધણી શેઠ.
જય દ્વારકાધીશ. બરાબર છે, તમે કેમ અહીંયા આવ્યા છો? શું જોવે તમારે?
શેઠ, આજ મારે આંગણે સંતો ભક્તો પધાર્યા છે, માટે તેમને જમાડવા છે મારે, એટલા માટે થોડું અનાજ આપશો?
અનાજ આપશું, પણ તમારે સંતોને જમાડવા હોય તો મારી કાંઈ ના નથી, અનાજ તમને મળશે, પણ તમારે કોઈ સોનાને મુદ્રો મળી કોઈ લાવ્યા છો તો અહીં મૂકો. એમ નામ ના મળે.
મળે શેઠ, વિચાર તો કરો, અમે તો સંતો ભક્તો ભગવાનના ભજનિયા કહી અને અમારા દિવસનું ગુજરાન ચલાવી છે. અમારી પાસે પૈસા હોય તો થોડા તમારી આગળ આવી. તમે દયાળુ માણસ છો, દેખાવ તમારો કે છે,
અમે દયાળુ નથી, દેખાવ દયાળુ છે, બાકી બધું અંદરથી કાળું જ છે. હું તમને શું કહું, તમારે સંતોને જમાડવા હોય તો મારી કાંઈ ના નથી, તમને બધું મળશે, પણ તમારે અહીંયા કંઈક સોનાના મુદ્રા એવું કંઈક મૂકવું પડે. આ ત્રાજવામાં ના ચાલે બીજું.
વિચાર કરો શેઠ,
તમારી પાસે શું શું છે?
શું હારે લાવ્યા ને હું લઈ જવાના છો? માટે આજ તમને લાભ મળ્યો છે, વિચાર કરો અને અનાજ આપો.
લઈ જશું કે ના લઈ જવી પણ એ તમારી વાત નથી. હું તમને શું કહું છું, તમારી પાસે કાંઈ હોય તો અહીંયા મારી પાસે મૂકો, અને તમારી પાસે એ છોકરા થોડીક બહાર વયો જતો.
તમારી પાસે એક વસ્તુ છે તો તમે દેશો તો તમને અનાજ મળશે.
બોલો શેઠ.
તો તમને એક શું કહું, એક દિવસ પૂરતા તમે મારી હવેલીએ દીવા કરવા આવો.
અરે નિરાધન પાપી, ક્યાં છે મારે તલવાર?
લે જેઠલ આવ્યો,
લાવ.
જેઠલને કપકામ લાવ્યા.
અરે તું કોની સામે બોલે છે? તને ભાન છે?
વિચાર કરો જાડેજા, આજ તરતું તરતું નાવ હમણે જ કાંઠે આવ્યું હતું ને થોડી જ વારમાં હમણે તમે બુડાડી દે. આજે તો આ શેઠ ભાવે તે મારી સાથે બોલે છે, કાલે હવારે આ દુનિયા ભાવે તેમ બોલશે. જો આમ વારંવાર ક્રોધ કરશો તો ભક્તિનો માર્ગ કેમ હાલે?
એને બહાર જ ઉભા રાખો, એને અંદર ના આવવા દેતા.
માટે તમારા જાડેજા બોલે એને બોલવા દો, આપણે તો હરિભજનમાં રહ્યું.
હા સતી.
શેઠ,
બોલો,
તમે જે કહો તે વાત મને મંજૂર છે, માટે મારે તો અનાજ જોઈએ છે, થોડુંક અનાજ આપો.
મંજૂર છે તો ખાવ, તો તમે ખાવ તમારા ઈષ્ટદેવના સમ, તમને અનાજ મળી જશે.
ઈષ્ટદેવના ઈષ્ટદેવ તો મારો અલગ ધણી છે, મારો રામ મારા રખવાળા કરે છે.
રામ તમારા રખવાળા કરે, પણ મારા રખવાળો તો અનાજ કરે. માટે તમારે એક રાત દિવસ અહીંયા આવવું પડશે.
જે શરત હોય તે શરત મને મંજૂર છે શેઠ, પણ આજ સાધુ મહાત્માને જમાડવા છે તો તમારા આંગણે જમાડી દઉં
જમાડાય? મારા આંગણે ના જમાડે, મારા આંગણે સાધુ સંતાન ના ચાલે. તમે તમતાર અનાજ લઈ જાઓ અને તમે બોલ્યા છો એ તમે પાછા પાડી દો.
એમ?
બરાબર?
ભલે. એક સુર હૃદય ચડાવો, એક સુર હૃદય ચડાવો. હે કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
હે જેના મુખમાં નહીં રામનું નામ છે રે,
એના મુખમાં નહીં રામનું નામ નહીં રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે,
કોઈ જાશો ના એવાને આંગણે રે,
હે મેલ મોટા ને મન જેના હાકડા રે,
મેલ મોટા રે એના મન હાકડા રે,
મોટા મન અહીં ના ચાલે.
એના અંતરમાં હોય અભિમાન છે રે,
એના અંતરમાં હોય અભિમાન રે.
કોઈ જાશો ના એવાને આંગણે રે,
જાશો ના એવાને આંગણે રે,
જેના મુખમાં નહીં નું રે નામ છે રે જેના હે કોઈ જાશો ના એવાને આંગણે રે.
હે નામ મોટા ને કામ જેના કાળા છે નામ,
નામ મોટા ને કામ જેના કાળા રે,
હે નામ મોટા ને કામ જેના કાળા છે.
નામ મોટા ને મન જેના કાળા છે.
હે એની તેજોરીમાં ગરીબોની હાઈ છે રે, એની તેજોરીમાં ગરીબોની હાઈ છે રે, કોઈ જાશો ના જેવા આંગણે રે.
એ બધા ભજન તમારે ન્યા ગાજો.
હે કોઈ જાશો ના એવાને આંગણે રે. જાડેજા, આજ સંતો ભક્તોને તો આપણે જમાડ્યા, પણ સંતો ભક્તો તો પ્રેમથી જમ્યા છે, પણ આપણે વચન આપીએ આવ્યા છે તો વચન ભંગ થવાય નહીં. મને રજા આપો જવાની.
સતી, તમારે મૂલ ચૂકવવા નથી જવાનું, મૂલ ચૂકવવા હું જઈશ. અરે જોવો તો ખરા એ જેસલ પાસેથી કઈ રીતે મૂલ ચૂકવે છે, નહીતર કાલ આખું જગત આ જેસલભાના ઓગણા ગાશે.
નહીં જાડેજા, આજ તો વચન આપીને આવ્યા છીએ, વચન ભંગ સંતો ભક્તો થાય નહીં. અને જો આજે વચન ભંગ થઈ જાય તો કાલ સવારે સંતો ઉપર કોઈ વિશ્વાસ પણ કરશે નહીં. માટે ચાલો, આજ ઝરમર ઝરમર મેહુલો વરસે છે, મને સધીર શેઠની હવેલી સુધી મૂકી જાઓ.
સતી, સતી, આ તમે શું બોલો છો?
હાલો જાડેજા, તમારા ખંભે મને ચડાવી અને સધીર શેઠની હવેલી સુધી મૂકવા આવો.
આવશે કે આવશે કે નહીં આવે?
ઠીક છે,
વસંત તો આપ્યું છે હો, આવે તો સારું.
સારું સતી, ચાલો.
વસંત આપ્યું છે એ આવશે જ તે, જરૂર આવશે, જરૂર આવશે.
જાડેજા, આજ સદીર શેઠની હવેલી આવી ચૂકી છે, તો તમે અહીંયા ઉભા રહેજો. દિલ્હીની ગોઠીએ ઉભા રહ્યો. જ્યાં સુધી હું કહું ને ત્યાં સુધી તમે આવતા નહીં. વચન આપો છો ને? ઉભા રહ્યો. જય અલખધણી. આજ તમે કીધું કે રાત્રિના 12ના સમયે 12ના ઠકોરે મારી હવેલી આવજો. શેઠ, રાત્રિનો 12નો સમય થવાને થોડીક હજી વાર છે,
આવી ગયા, આવી ગયા,
સમયસર આવી ગઈ છું.
આવી ગયા છે. વચન આપ્યું તમે, આવી ગયા.
શેઠ, આજ તમારે કીધેલા સમયે હું આવી છું અને તમારો સમય તમને આપ્યો છે, તો માટે શેઠ આવો, તમારા મનની ઈચ્છા પૂરી કરો શેઠ.
તો મારા મનની પણ એ વાત કહું છું તમને કે તમે જરા તમારા ચરણ પગ ધોઈ નાખો, વરસાદના તમારા પગ મેલા થયા હશે.
નહીં શેઠ, આજ મને આ સુધી મૂકવા માટે જાડેજા પોતે આવ્યા હતા. કારણ ગભરાશો નહીં, ગભરાશો નહીં.
જાડેજાને લાવ્યા.
જાડેજાને મેં કીધું છે કે જ્યાં સુધી મારો અવાજ ના આવે ત્યાં સુધી તમારી હવેલીના પગથિયા પણ ચડશે નહીં. માટે બોલો બોલો શેઠ, શું આજ્ઞા છે?
મારી આજ્ઞા એ જ છે કે આવો અને અહીંયા બેસો. અરે
અરે નરાધમ,
આજ તમારી સામે ઊભી છું શેઠ, તમારી સામે ઊભી છું.
આવો.
જય અલખધણી.
આહાહાહા, તાપ કેમ લાગે છે?
અરે નરાધમ,
આવો શેઠ.
હા, આ તમારી પાસે આવતા મને તાપ લાગે છે. તમારામાં મારી દીકરી મને દેખાય છે, બે આમ દેખાય છે.
નહીં શેઠ, હું તો તોરલ નાર છું. આવો મારી પાસે આવો શેઠ.
માફ કરી દો, માફ કરી દો મને,
અરે નરાધમ, તે કોને સામે હાથ ઉપાડ્યો? અરે ક્યાં છે મારી તલવાર? લાવો લાવો, હમણાં જ હાથ ઉપાડ્યો છે.
થોભી જાઓ જાડેજા, થોભી જાઓ.
માફ કરી દો જાડેજા. જો તમે મને માફ કરશો તો મેં આ કમાયેલું ધન છે એ ગરીબોમાં હું આપીશ અને અન્નના ભંડાર શરૂ કરીશ, અન્ન ક્ષેત્ર હું શરૂ કરીશ.
આમ તો જો તાત્કાલિક સુધરી ગયા. શેઠ, આજ તમે કીધું છે, તમારું વચન નિભાવશો તો ખરા ને?
નિભાવીશ, જરૂર નિભાવીશ.
તો હવે તમારે પણ એક વચન આપવાનું છે.
બોલો.
કે તમારી બહેન ને તમારી દીકરી જેને તમે ઘરમાંથી કાઢી મૂક્યા છે તેને પાછા બોલાવી લ્યો.
એને હું જરૂર તેડાવીશ પાછા, એ તમને હું વચન આપું છું.
અને તમારું જીવન સુખીથી ચલાવજો, કારણ સાધુ સંતો કોઈ પણ તમારે આશરે આવે એને ભૂખ્યા જવા ન દેતા.
ભૂખ્યા ન જવા દો. સાધુ સંતોનો હું માન આપીશ અને
કોઈ પાસે પૈસા હોય ન હોય
એને હું પૈસા પણ આપીશ. જાત્રા જતા હોય એનું હું અન્નક્ષેત્ર જમાડીશ અને ભક્તિભાવમાં હું ધ્યાન આપીશ.
હાલો.